રાજકોટ જિલ્લાનો જીવાદોરી સમાન જેતપુર નજીક આવેલો ભાદર 1 ડેમ 70% ભરાયો હતો. ભાદર 1 ડેમ 34 ફૂટની ઊંચાઈ ધરાવે છે, જ્યારે હાલ પાણીની આવક વચ્ચે તેનું રૂલ લેવલ 29.35એ પહોંચ્યું છે. હાલ ભાદર એ ડેમમાં 1643 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ભાદર ડેમ 70% ભરાઈ જતા અસરગ્રસ્ત ગામના લોકોને દૂર રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે ડેમમાં પાણીની આવક હાલ ચાલુ, તેથી ડેમની સપાટીનું રૂલ લેવલ જાળવવા ગમે ત્યારે દરવાજો ખોલવામાં આવી શકે તેમ જાણવા મળી રહ્યું છે. ડેમની નીચેના ઉપરકોટ, વેગડી, ગોંડલ, ભંડારિયા, ખંભાલીડા, મસીતાલા, નવાગામ, નીલાખા, જામકંડોરણા, ઈશ્વરિયા, તરવડા તેમજ જેતપુર તાલુકાના જેતપુર, દેરડી, કેરાલી, ખીરસરા, લુણાગરી, લુણાગરા, મોણપર, પાંચ પીપળા, નવાગઢ, રબારિકા, સરદારપુર, વડાસાડા સહિતના ગામના લોકોને નદીના પટની આસપાસ ન જવા તેમજ સલામત સ્થળે ખસી જવા ફ્લોડ કંટ્રોલ રૂમ દ્વારા સૂચના આપવામાં આવી છે. આશીષ પાટડિયા, Divyang News, Jetpur, Rajkot.